નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ વિકલ્પ કોટવાલ. આજે વર્ષો પહેલાનો એક પ્રસંગ યાદ આવ્યો. મને સંગીતમાં ખૂબ રસ છે, ભારતીય શાસ્ત્રીય સંગીતમાં ખૂબ રસ છે અને એટલે એ શીખવાનો પ્રયત્ન હું નાનપણથી કરતો રહેતો. એટલું બધું જાણું છું એવો દાવો નથી કરતો, પણ શીખ્યો છું, પોતાની રીતે શીખ્યો છું, ક્યારેક કોઈક ઉસ્તાદની મદદ લઈને શીખ્યો છું. પ્રસંગ એ યાદ આવ્યો કે બહુ વર્ષો પહેલાં, ઓછામાં ઓછા 17-18 વર્ષ થઈ ગયા હશે, તો મારા એક મિત્ર સાથે, જે મિત્ર ઉંમરમાં મારાથી મોટા અને સંગીતના ખૂબ સારા જાણકાર, તો એમની સાથે અમે થોડો રિયાઝ કરી રહ્યા હતા અને રિયાઝમાં હું કીબોર્ડ વગાડી રહ્યો હતો અને એ મને સમજાવી રહ્યા હતા કે કેવી રીતે તમારે તાલ સમજવાનો હોય, તાલ પકડવાનો હોય. કોઈ એક ગીત પર અમે કામ કરી રહ્યા હતા. એ વારંવાર મને કહી રહ્યા હતા કે વિકલ્પ, તું ચૂકી રહ્યો છે, તું તાલ ચૂકી રહ્યો છે. પણ મને સમજાતું જ નહોતું કે હું શું ચૂકી રહ્યો છું. પછી એમણે મને કહ્યું કે હાફ બીટ, ખાલી અડધી બીટ તું મિસ કરી જાય છે અને એના લીધે આખું આખું ગીત ખરાબ થઈ જાય છે. હું બહુ મથ્યો પણ મને સમજાયું જ નહીં. એ હાફ બીટનો જે ડિફરન્સ એ કહી રહ્યા હતા ને, મને છેક સુધી એ સમજાયો જ નહીં. ઘણા વખત પછી ખબર પડી કે એ હાફ બીટનો ડિફરન્સ એ વાસ્તવમાં કેવડો મોટો ડિફરન્સ હતો. મારા એક ઉસ્તાદે પણ મને કહ્યું હતું કે જો ગાતી વખતે કદાચ તમે થોડાક સુરમાં નહીં હોવ ને તો ચાલી જશે, પણ જો તાલમાં નહીં હોવ, તાલમાં સહેજ પણ માઇક્રો સેકન્ડનો પણ ફરક પડ્યો ને તો આખું ગીત બરબાદ થઈ જશે. આપણે સ્પેસ સાયન્સમાં પણ જોતા હોઈએ છીએ કે સેટેલાઇટ્સ મોકલવામાં આવતા હોય છે અવકાશની અંદર, તેમાં પણ માઇક્રો સેકન્ડ્સની ગણતરી હોય છે. બહુ નાની નાની વાતો પણ બહુ ધ્યાન માગી લેવી વાતો. આવો જ એક પ્રસંગ ગઈકાલે બન્યો એટલે આજે મને મારા જૂના પ્રસંગો યાદ આવ્યા. vinesh phogat, ભારતનું ગૌરવ, એક ઇન્ડિયન ફિમેલ રેસલર. હાલ 2024ના વર્ષનો ઓલિમ્પિક્સ યોજાઈ રહ્યો છે ફ્રાન્સના પેરિસમાં, એ ત્યાં આગળ ભાગ લેવા ગયેલા હતા અને જે રીતે એ આગળ વધી રહ્યા હતા, આખા દેશને આશાઓ હતી કે આ વખતે એ જીતીને આવશે, પૂરેપૂરું જીતીને આવશે. એમાંય જાપાનના જે રેસલર છે, જેમને છેલ્લી 82 ગેમ્સમાં કોઈ નથી હરાવી શક્યું, એને આપણા વિનેશ ફોગાટે હરાવ્યા, એટલે આપણી આશાઓ ખરેખર ખૂબ વધારે હતી. એ પહેલાં એવા ભારતીય રેસલર બન્યા કે જે આ રીતે ફાઇનલ્સમાં પહોંચ્યા હોય, પણ ફાઇનલ્સમાં રમવાનું હતું ત્યાં જે ડિસ્કોલિફાય થઈ ગયા. કેમ ડિસ્કોલિફાય થઈ ગયા? તો એમની જે વેઇટ કેટેગરી છે 50 કેજી, 50 કિલોગ્રામ, એના કરતાં એમનું વેઇટ વધારે આવ્યું. અને કેટલું વધારે આવ્યું? માત્ર 100 ગ્રામ.
50 કિલોમાં માત્ર 100 ગ્રામ વેઇટ વધારે છે અને એટલે એમને ડિસ્કોલિફાય કરી દેવામાં આવ્યા. ત્યારે મને યાદ આવ્યું કે પેલી માઇક્રો લેવલ પર હું જે પેલી હાફ બીટની ભૂલ કરી રહ્યો હતો ને, તાલ ચૂકી રહ્યો હતો ને, અને એનાથી જેમ આખું ગીત બરબાદ થઈ જતું હતું, અહીંયા આગળ 50-100 ગ્રામથી એ ગોલ્ડ મેડલ મેળવવામાંથી વંચિત રહી ગયા vinesh phogat. મતલબ દુઃખ થાય, જાણીને દુઃખ થાય કે આટલે સુધી પહોંચ્યા પછી કોઈકણે ખાલી હાથ પાછું ફરવું પડે. પણ નિયમ તો એ નિયમ છે, નિયમને તમે દરકિનારે ન કરી શકો. 2017ના વર્ષમાં ઓલિમ્પિક્સ માટે આ નિયમો ઘડવામાં આવ્યા હતા. પહેલાંની સ્થિતિ એવી હતી, હું પહેલાં કહી દઉં કે સ્પોર્ટ્સનો હું કંઈ એવો મોટો જાણકાર નથી, પણ આના વિશેનો જે અભ્યાસ છે, અભ્યાસ કરવો જ રહ્યો, કારણ કે આ એક એવો કિસ્સો બન્યો છે કે જે સદીઓ સુધી યાદ રહેવાનો છે. અમુક વર્ષ કે દાયકાઓ સુધી નહીં, સદીઓ સુધી એની વાત થવાની છે. ઇતિહાસમાં પ્રકરણ લખાઈ ગયું છે, એટલે એનો અભ્યાસ તો કરવો રહ્યો. તો 2017ના વર્ષમાં ઓલિમ્પિક્સ માટે આ નિયમ ઘડાયેલો હતો, રેસલિંગ માટે આ નિયમ ઘડાયેલો હતો. પહેલાં એવું હતું 2017 સુધી કે આજે રેસલિંગના એની ગેમ્સ રમાતી એક જ દિવસમાં બધી થઈ જતી, પણ 2017થી આ લોકોએ 2 દિવસ આ ગેમ્સ કરી નાખી. આની અંદર વેઇટ પ્રમાણે અલગ અલગ કેટેગરીઝ હોય છે. જેમ કે આ વિનેશ ફોગાટની જે કેટેગરી હતી 50 કેજીની કેટેગરી હતી, એના પછી આગળ જોશો તો 53 કિલોગ્રામની કેટેગરી છે. તો આમ અલગ અલગ કેટેગરીઝ હોય છે. એ સુનિશ્ચિત કરે છે કે કોઈક વ્યક્તિ જે પ્રમાણમાં વધુ શક્તિશાળી છે એ એના કરતાં ઓછા તાકતવાળા, ઓછા વજનવાળા હશે તો ઓછા તાકતવાળા હશે તો એના ઉપર હાવી ન થઈ જાય. મતલબ કે સ્પર્ધા પણ સમકક્ષ હોવી જોઈએ, સમકક્ષ જે વ્યક્તિઓ મુકાયેલા છે એમની વચ્ચે હોવી જોઈએ. તો અલગ અલગ સ્પોર્ટ્સની અંદર આ પ્રમાણે અલગ અલગ વેઇટની કેટેગરીઝ બનાવવામાં આવતી હોય છે. તો અહીંયા આગળ એ લોકો એન્શ્યોર કરવા માંગે છે કે તમારું જે નેચરલ વેઇટ છે ને એ જ કેટેગરીમાં તમે રમો, કારણ કે ઘણા એથ્લેટ્સ એવું કરતા હોય છે કે ચોક્કસ કેટેગરીમાં રમવા માટે એ લોકો ઘણું બધું વજન ઘટાડી દેતા હોય છે આર્ટિફિશિયલી, એટલે કે આમ તેમ કરીને લોકો વજન ઘટાડી દે, પણ પછી થાય કે લાંબા ગાળે એમના સ્વાસ્થ્ય ઉપર એની અવળી અસર પડે. તો આવું ન થાય એટલા માટે પહેલાં તો વેઇટની કેટેગરીઝ બનાવવામાં આવી છે, અને બીજું કે એક જ દિવસ જો ગેમ્સ થવાની હોય તો એથ્લેટ્સ એવું કરતા કે ગમે તેમ કરીને એ એક દિવસ માટે વેઇટ ઘટાડી દે, વજન ઘટાડી દે, પછી પાછા હતા એમને એમ. આવું ન થાય, દરેક એથ્લેટ પોતાની નેચરલ વેઇટ કેટેગરીમાં રમે એટલા માટે આ લોકોએ 2017થી નિયમ બનાવ્યો કે હવે તમારે 2 દિવસ આ ગેમ્સ ચાલશે. તો પહેલા દિવસે તમારું વજન મપાશે, એ દિવસે તમે એ મર્યાદામાં હોવા જોઈએ. બીજા દિવસે પણ પાછું વજન મપાશે, એટલે કે એ દિવસે પણ તમે એ મર્યાદામાં હોવા જોઈએ. વિનેશ ફોગાટના કિસ્સામાં થયું હોય કે એ પહેલા દિવસે તો જે 50 કેજી સુધીનું વેઇટ એમનું હોવું જોઈએ એમાં એ રહ્યા અને એટલે તો આટલું જીતીને આગળ વધ્યા. પણ જે બીજા દિવસે એમનું વેઇટ કરવામાં આવ્યું તો 50 કિલોમાં 100 ગ્રામ વધારે આવ્યું અને એની સાથે ડિસ્કોલિફાય થઈ ગયા.
વજન વધી ગયું હતું એ તો પહેલા દિવસની કોમ્પિટિશન પતી એના તરત પછી એ મળી જ ગયું હતું કે આ વજન વધી ગયું છે. તો એ લોકો ચિંતિત હતા કે આવતીકાલે કોમ્પિટિશન થશે, એની પહેલાં જ્યારે આ વજન માપવામાં આવશે તો સમજાઈ જશે, પકડાઈ જશે. એટલે એ લોકોએ કહેવાય છે કે પહેલા દિવસની કોમ્પિટિશન પતી એના પછી બીજા દિવસે કોમ્પિટિશન શરૂ થાય એની પહેલાં સુધી જબરદસ્ત પ્રેક્ટિસ કરી, વેઇટ લોસની પ્રેક્ટિસ કરી, વજન ઘટાડવા માટેનો પ્રયત્ન કર્યો. એવું કહેવાય છે, સમાચાર જે પ્રમાણે આવ્યા છે કે vinesh phogat આખી રાત સૂતા નહોતા, આખી રાત એ દોડતા રહ્યા, જોગિંગ કરતા રહ્યા, સાયકલિંગ કરતા રહ્યા, સ્કીપિંગ કરતા રહ્યા, આ બધું જ એ કરતા રહ્યા ત્યાં સુધી કે વાળનું પણ વજન હોય તો કે વાળ કાપી નાખ્યા, આમ તેમ કરીને પોતાનું વજન ઘટાડવાની કોશિશ કરતા રહ્યા. નવાઈની વાત ત્યાં સુધી છે કે સમાચાર એવા આવ્યા કે એ અને એમના પતિ આગલી રાત્રે તૈયાર થઈ ગયા હતા કે એમના શરીરમાંથી થોડુંક લોહી કાઢી લેવામાં આવે, કે જેથી લોહીનું જેટલું વજન ઓછું થાય એ પ્રમાણે એમને 50 કેજીની અંદર એ બેનિફિટ થાય. લોહી સુદ્ધા કાઢવા માટે તૈયાર થઈ ગયા હતા. આટલું જુનૂન, આટલું જુનૂન એ ઓલિમ્પિક મેડલ માટે. આવા જનૂની લોકો હોય છે, પણ છતાં નિયમ તો નિયમ છે અને જે તે વખતે કદાચ તમારું નસીબ તમારો સાથ નહોતું આપતું એટલે તમે ત્યાં આગળ ડિસ્કોલિફાય થયા. દુઃખ લાગે એવી વાત વધુ એ છે કે એમને કોઈ જ મેડલ નહીં મળે, કારણ કે ઓલિમ્પિક્સના આ રેસલિંગ માટેના જે નિયમો છે એ પ્રમાણે જો તમે બેમાંથી એકેય દિવસ વજન એ કેટેગરી પ્રમાણેનું તમારું ન હોય તો તમે ડિસ્કોલિફાય તો થાવ જ, પણ જે રેસલર્સ બધા રમ્યા હોય એમાં તમને કોઈ રેન્ક ના આપવામાં આવે અને તમારું નામ સાવ છેલ્લે મૂકવામાં આવે, છેલ્લે and that too without rank, બરાબર. તો અહીંયા આગળ એમને કોઈ મેડલ નહીં મળે, એમને કોઈ રેન્ક નહીં મળે, એમનું નામ સાવ છેલ્લે લખાશે. એટલે આ વધારે દુઃખની વાત છે જે થયું એ. પણ એ ચોક્કસ છે કે વિનેશ ફોગાટના જે પ્રયત્નો હતા એના માટે દેશ એમને હર હંમેશ યાદ રાખશે અને રેસલિંગમાં તો એમણે જે સિદ્ધિ હાંસલ કરી છે એ ખરી જ. હા, એ વાતનું વિશેષ દુઃખ થયું કે આજે એમણે સવારે જ એક્સ ઉપર ટ્વીટ કરીને કહ્યું કે હવે રેસલિંગમાંથી વિદાય લઈ રહ્યા છે અને છોડી રહ્યા છે. એ વિશેષ દુઃખની વાત છે. પણ અહીં આગળ હું એ વાત ખાસ નોંધીશ કે રેસલિંગમાં તો એમણે જે સિદ્ધિ હાંસલ કરી એ ખરેખર પ્રશંસનીય છે. એક મહિલા તરીકે આટલા ઊંચા સ્તર ઉપર પહોંચવું એ ખરેખર પ્રશંસનીય છે અને પહેલાં મહિલા એવા ખેલાડી બનવું કે જે આ ફાઇનલ્સમાં પહોંચે તો બહુ મોટી વાત થઈ જાય. પણ એનાથી એ મોટી વાત હું માનીશ કે એમણે જે સેક્સ્યુઅલ હેરાસમેન્ટની સામે મુહિમ ચલાવી હતી એ છે એમના જેવા બીજા રેસલર્સ જેમ કે સાક્ષી મલિક અને બીજા ઘણા બધા, એમણે brij bhushan ની સામે જે મુહિમ આખી છેડી હતી. આજે જ હું એક જગ્યાએ હતો ત્યાં આગળ આ ચર્ચા ચાલી રહી હતી કે એ વખતે એવું લાગતું કે brij bhushan એનો દબદબો કાયમ રહ્યો અને ભાઈએ તો મીડિયામાં કહ્યું હતું ને કે દબદબા કાયમ રહેના ચાહીએ, તો ત્યારે એવું લાગતું હતું કે એનો દબદબો કાયમ થયો, પણ એ કે એના જેવા બીજા કોઈ પણ માણસો એમનો દબદબો ક્યાં સુધી છે, એમના વિસ્તાર પૂરતો સીમિત છે.
એ બસ એના વિસ્તારથી આગળ ક્યાંય નથી. આ છોકરી છેક આંતરરાષ્ટ્રીય સ્તર પર પહોંચી છે, ફાઇનલ્સમાં પહોંચી છે, તો એમનું સ્થાન અને એમની સિદ્ધિ એની સામે આ કાંઈ નથી. આવડી મોટી સિદ્ધિ હાંસલ કરનારા બીજા પણ હોય છે, પણ એ આ રીતે અન્યાયની સામે ઊભા નથી થતા હોતા, બોલતા નથી હોતા, ગભરાતા હોય છે. એટલે એમની સિદ્ધિ એને હું સાચી સિદ્ધિ નથી માનતો, પણ આવા વ્યક્તિઓ કે જેમની અંદર સ્કિલ્સ છે, ટેલેન્ટ છે, અને આ પ્રકારના ટેલેન્ટેડ વ્યક્તિઓને પ્રસિદ્ધિ ઝડપથી મળતી હોય અને એ મળ્યા પછી જો એ કોઈ વિવાદમાં સપડાય અથવા તો ક્યાંક એ સામા થાય તો એમનું બધું જ છીનવાઈ જવાનો ભય રહેતો હોય છે અને છીનવાયું જ છે. સાક્ષી મલિકે તો છોડી દીધું ને બધું. તો આવામાં પણ માથે જોખમ લઈને અન્યાયની સામે અવાજ ઉપાડવો, જ્યારે આખી સિસ્ટમ તમારી વિરુદ્ધ થઈ જાય ત્યારે પણ તમે અવાજ ઉપાડો, એ બહુ મોટી વાત કહેવાય. અને vinesh phogat અને એમના જેવા બીજા માટે હંમેશા માન રહેશે કે એમણે અવાજ ઉઠાવ્યો. બસ એ જ તો vinesh phogatની વાત કરવી હતી. દુઃખ સાથે વાત કરવાની થાય છે કે એમને મેડલ નહીં મળે, પણ મેં કહ્યું એમ એમના જે પ્રયત્નો છે એના માટે એમને જીવનભર આપણે યાદ રાખીશું. આની સાથે આ ગોષ્ઠી અહીં આગળ પૂરી કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી રસપ્રદ નવી વાત સાથે, નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.